હેલો દોસ્તો, કેમ છો દોસ્તો? આપ મજામાં જ હશો દોસ્તો. દોસ્તો, આજે આપણે ઇન્ટરવ્યૂ લેવાના છે નરવત લુખ્ખાનું. દોસ્તો, તમે મારી સાથે જ રહેજો, ઇન્ટરવ્યૂ આજે એમનું લેવાના છે. અને narvat limkheda official ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો, એટલે આવા નવા નવા કોમેડી વિડીયો તમને મળતા રહેશે. ચલો આપણે નરવતભાઈ પાસે જઈએ. ચલો, ઓ મારી જોડે જ છે, સોરી, આ જાઓ. નરવતભાઈ, તમારું બૈરું તમને દિવસમાં કેટલી વાર મારે છે?
હા, બોલો. બૈરું મારતું છે એટલે કેવી વાત કરો તમે?
તો હર કોઈ માણસને બૈરું મારે છે એવી મને વાત મળી છે, એટલે તમે કહો કે ખરેખર બાયડી મારે છે ખરી?
હાંજના ટાઈમે મારે, થોડી થોડી મારે. હાંજના ટાઈમમાં થોડી થોડી મારે મારે પણ ઝાપટ લાપટ કરે, પણ હાંજે ખાવા તો કકડાટ થાય ને જમવા તો બેસવું જ પડે યાર.
થોડી થોડી એમ, કઈ વાંધો નહીં, એ તો બેસવું પડે.
હા,
તો તમે સવારમાં તમે બ્રશ કરો કે દાંતણ?
<laughs> No, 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 no.
કેવી વાત કરો? આપણે રે ગામડાના માણસ, લીમડાનું
એટલે દાંતણ દાંતણ જ કરતા
<laughs>
લીમડાનું દાતણ કરવાનું એમ, લીમડાનું.
આ લીમડાનું. હા, તો આપણે ગામડામાં તો અમુક લોકો બાવળીનું પણ કરે છે યાર.
બાવળાનું કરે કરે બધાનું કરે. પેલા મોટું કયું ઝાડ આવે છે બીજું જાડા જાડા,
આપણે આપણે કણજી કણજ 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 કહેવાય એને.
કણજી બી, આ કણજી આવે, કણજનું કરે, કણજનું.
હા, અને એક વાત બીજી કે આપણે ઇન્ટરવ્યુ લઈ લીધું છે નરવતભાઈનું.
હા,
એમ તો નરવતભાઈને એમ તો નરવતભાઈ ના કહું, નરવત લુખ્ખો છે, પણ કંઈ વાંધો નહીં, એ લુખ્ખાને આપણે નથી મળવું.
કેવી વાત કરો યાર તમે? લુખ્ખો છે, ખિસ્સામાં પૈસા લઈને ફરો યાર, હું એવું થોડું હોય કે.
એ લુખ્ખા, ચલો દોસ્તો, એ તો લુખ્ખો છે. ઓ ભાઈ, સાથે સાથે કેમ આવે છે? હલો દોસ્તો, એવા લોકો તો આપણને મળતા રહે, એટલે એવા લોકો પર આપણે ધ્યાન ના આપવાનું. એવા લોકો આવ્યા કરે, એવા લોકો પર. હવે કંઈક સારા માણસનું ઇન્ટરવ્યૂ લેશું, ખરાબ માણસનું નહીં. હવે દોસ્તો, બીજી વાર તમને સારા માણસનું ઇન્ટરવ્યૂ આપીશ અને સારા કોઈ કલાકાર હોય, સારા કોઈ કોમેડી હોય, એમનું ઇન્ટરવ્યૂ લેશું. આવા લુખ્ખાનું ઇન્ટરવ્યૂ હવે આપણે નથી લેવાનું દોસ્તો, કેમ કે આવા લુખ્ખા આપણને મળતા રહેશે અને આવા ને આવા રસ્તા પર મળતા રહેશે. કોઈ ગામમાં જશું તો મળતા રહેશે, આવા લુખ્ખા મળતા રહે, એટલે આવા લુખ્ખા ઉપર આપણે ધ્યાન, રિઝલ્ટ નથી આવતું નહીં દોસ્તો, કંઈ વાંધો નહીં. આવા લુખ્ખા આપણને સત્તર વાર મળે. અને દોસ્તો, એક બીજી વાત કહેવાનું, અમારા જે અમારા ઘરે છે ને કાકડું છે, પપૈયું, તમારા ગામમાં તો પપૈયું કહેતા છે. સોરી, રિઝલ્ટ નથી આવતું યાર, મારો મોબાઈલ ખરાબ છે. તમે મને ફેમસ કરી દો તો નવો મોબાઈલ લાવું. હા તો દોસ્તો, આ ઇન્ટરવ્યૂ એટલું વાયરલ કરો કે આ મને ન્યાય મળે. આ લુખ્ખો મને ખરાબ ખરાબ બોલી ગયો છે, એનું મને ન્યાય મળે, એટલે તમે મને ન્યાય આપો. આ લુખ્ખો મને ખરાબ બોલી ગયો છે. ચલો બાય, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, love you, bye દોસ્તો.